જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. ઘણા મિત્રોને કાયમ માટે મોઢામાંથી બેડ સ્મેલ આવતી હોય છે, ખરાબ વાસ આવતી હોય છે. એવા મિત્રો પાસે જો ઊભા રહેવામાં આવે તો પણ એ જ્યારે બોલે ત્યારે એના શ્વાસોશ્વાસમાંથી એટલી બધી ખરાબ સ્મેલ આવતી હોય છે કે બાજુવાળાને એમ થાય કે થોડાક આગા જતા રહીએ, એટલી બધી ભયંકર મોઢામાંથી ખરાબ સ્મેલ આવતી હોય છે. આ જે સ્મેલ ખરાબ વાસ મોઢામાંથી આવે છે એના કારણો જો આપણે જાણીએ તો ઘણી વખત પેટની તકલીફ હોય, પેટમાં જો બરાબર ન હોય, ગેસ એસિડિટી એવું રહેતું હોય, કાયમ પેટ ભારે ભારે રહેતું હોય, કબજિયાતની તકલીફ કાયમ પ્રમાણ રહેતી હોય, આંતરડા જો બરાબર સાફ ન થતા હોય, તો આ એક એવા પ્રકારનો પ્રશ્ન છે કે જેને લઈને ઘણી વખત આ પ્રકારની મોઢામાંથી ખરાબ સ્મેલ આવતી હોય છે. વ્યસન જો હોય તો એને લઈને પણ ઘણી વખત બેડ સ્મેલ આવતી હોય છે. આપણે બધા જાણીએ છીએ કે ડુંગળી લસણ કે એવું કંઈ જમી લઈએ તો એના પછી પણ આવી બધી સ્મેલ મોઢામાંથી આવતી હોય છે. તો વાત અહીંયા એ કરવી છે કે આ જે ખરાબ સ્મેલ આવે છે એને કઈ રીતે દૂર કરવી, મોઢામાંથી જે ખરાબ વાસ આવે છે એને કઈ રીતે દૂર કરી શકાય. તો જનરલી આપણે બધા જાણીએ છીએ કે જો પેટની તકલીફ હોય તો એ દૂર કરવી ખૂબ જરૂરી છે. એના માટે તમે રાત્રે ખાલી ગરમ પાણી પીવો એટલે પેટની જો તકલીફ હોય તો એ તમારી સોલ્વ થઈ જશે. બીજું કે આપણે બધા જાણીએ છીએ કે જમીને પછી તરત કોગળા કરવા ખૂબ જરૂરી છે. જો કોગળા કરવામાં ન આવે તો ખોરાક મોઢામાં ભરાઈ રહે છે, જેથી કરીને એ ખોરાક સડો પેદા કરે છે દાંતમાં, અને એ સડાને લીધે પણ ઘણી વખત બેડ સ્મેલ આવતી હોય છે, મોઢામાંથી ખરાબ વાસ આવતી હોય છે. તો આ એક કારણ છે, ખૂબ ધ્યાનમાં લેવા જેવું છે. જનરલી સવારે અને સાંજે બે ટાઈમ બ્રશિંગ કરવું ખૂબ જરૂરી છે, જેથી કરીને મોઢાની અંદર સાફ સફાઈ બરાબર રહે અને ખોરાક જો અંદર દાંતની અંદર ચોંટી ગયેલો હોય તો એ નીકળી જાય. કેમ કે ખોરાક જો દાંતમાં ચોંટી ગયેલો હોય તો એ અંતે પછી સડો પેદા કરે છે અને સડાને લીધે મેં કીધું એ પ્રમાણે બેડ સ્મેલ આવતી હોય છે. તો હવે આ જે ખરાબ સ્મેલ આવે છે એને આપણે દૂર કઈ રીતે કરવી એ આપણે જાણી લઈએ. આ તો આપણે કારણો જોયા કે શું કારણો છે, પણ એ દૂર કઈ રીતે કરી શકાય? તો સૌથી પહેલું જે આપણે દૂર કરવાનું છે એ પ્રમાણે જે ઉપયોગ છે એમાં ગરમ પાણીના આપણે કોગળા કરીશું. સવારે અને સાંજે બે ટાઈમ નવશેકું ગરમ પાણી કરી અને કોગળા કરીશું, જેથી કરીને મોઢાની સાફ સફાઈ અંદર બરાબર થઈ જાય.
રોજ સવારે અથવા તો રાત્રે જ્યારે પણ અનુકૂળતા હોય ત્યારે એક ઇલાયચી મોઢામાં રાખવાની છે, ધીમે ધીમે ચાવવાની છે અને ચાવી જેનો રસ હોય છે એ અંદર ઉતારવાનો છે. રેગ્યુલર તમે આ પ્રમાણે થોડાક દિવસ કરશો પ્રયોગ, દેશી પ્રયોગ, એટલે મોઢામાંથી જે બેડ સ્મેલ આવે છે એ તમને દૂર થઈ જશે અને મોઢું પણ તમારું એકદમ ક્લીન હશે એવું તમને લાગશે. એવું લાગે તો તમે મોઢામાં થોડોક અજમો રાખશો તો પણ ઘણો બધો ફેર તમને જોવા મળશે. સર્વ જીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.